શાખા દ્વારા રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવેલું આ રોડ સેફ્ટી મંથનો જે મુખ્ય હેતુ છે એ લોકો ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતમાં કઈ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી અકસ્માતમાં ઘટાડો લાવી શકાય એ મુખ્ય હેતુ હતો અને આ સમગ્ર મંથ દરમિયાન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા વિવિધ સ્કૂલો યુનિવર્સિટી એનજીઓ તમામ સમાજના વર્ગો એટલે કે બાળકોથી લઈને સિનિયર સિટીઝન બધાનું પાર્ટિસિપેશન દરેક અવેરનેસની પ્રવૃત્તિઓમાં થાય તેવું ધ્યાન રાખવામાં આવેલું છે અને સાથે સાથે જે જે પણ સુરતના શહેરીજનો છે એ સુરતને રોડ સેફ્ટીની દ્રષ્ટિએ આગળ લાવવા માટે શું પ્રયત્ન લોક ભાગીદારીથી કરી શકાય એ તમામ જાણકારી લોકોના લોકોને આપવામાં આવેલી છે અને સાથે સાથે સ્કૂલોમાં બાળકો જે આવનારા ભવિષ્યનું નાગરિક છે એમને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારીની સાથે સાથે પ્રેક્ટિકલ ટ્રેનિંગ એટલે કે બાળકો ખુદ રોડ ઉપર ઊભા રહી અમારા કર્મચારીઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક નિયમન કરે તે માટે ટ્રાફિક કેડેટ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવેલું છે અલગ અલગ યુનિવર્સિટીમાં જઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓની સાથે સાથે અલગ અલગ પ્રકારની કોમ્પિટિશન એટલે કે ચિત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા સ્લોગન સ્પર્ધા ટ્રાફિકને રિલેટેડ વિઝ કોમ્પિટિશન્સ અને એકાંકી નાટકની પણ કોમ્પિટિશન રાખવામાં આવેલી જેમાં ચાલીસ હજારથી વધારે બાળકોએ ભાગ લીધેલો અને એમાં જે પણ બાળકોને ફર્સ્ટ સેકન્ડ થર્ડ આવે એમને પ્રોત્સાહિત કરીને ઇનામોની સાથે સાથે મોમેન્ટો અને સર્ટિફિકેટનું પણ વિતરણ કરવામાં આવેલું છે બારદારી વાહનોના ડ્રાઈવર કે જેમની આંખની દ્રષ્ટિમાં કમી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત થતા હોય છે તો એવા સંજોગોમાં આવા બારદારી વાહનો રિક્ષા અને કેબ ડ્રાઈવરોના આંખની ચકાસણી અને એમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવેલું છે શેરી નાટકોના માધ્યમથી લોકોને ટ્રાફિકના નિયમો બાબતે સરળતાથી સમજી શકાય તેવી માહિતી પણ આપવામાં આવેલી છે અને સાથે સાથે અલગ અલગ પ્રકારના એન્ફોર્સમેન્ટની ડ્રાઈવ કે જેના લીધે લોકોને રોડ સેફ્ટી બાબતે જાણકારી મળે અને સાથે સાથે અકસ્માતમાં ઘટાડો લાવી શકાય તે માટે સ્પીડગન અને ઇન્ટરસેપ્ટર તેમજ સીસીટીવી કેમેરાના માધ્યમથી ઈ ચલણની જનરેશનની પણ કામગીરી કરવામાં આવેલી છે જેથી એન્ફોર્સમેન્ટની સાથે સાથે બેલેન્સ રાખીને અવેરનેસ બાબતે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ મંથ દરમિયાન કરવામાં આવેલી છે આજે સમાપન રેલીનો જે કાર્યક્રમ હતો એમાં રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસના અંતે લોકોને ટ્રાફિકના નિયમો બાબતની જાણકારી બને સાથે સાથે ખાસ કરીને હેલ્મેટ ટુ વ્હીલર વખત પહેરતી વખતે ચલાવતી વખતે પહેરવું જોઈએ એ બાબતે માર્ગદર્શન આપવા માટે હેડક્વાર્ટર થી વાય જંક્શન સુધીની રેલી કાઢવામાં આવેલી જેમાં પોલીસના મિત્રો એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ અમારા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ અને ટીઆરબીઓ ચારસો થી વધુ કર્મચારીઓ આ રેલીમાં ભાગ લીધેલો અને લોકોને આ સમાપન મંથની સાથે સાથે એવો સંદેશો આપવામાં આવે આવ્યો હતો કે રોડ સેફટી એ ફક્ત એક મંથનું નહીં પરંતુ કાયમ માટે ચાલતી ડ્રાઈવ છે અને જેમાં તમામ નાગરિકોએ પોતાનો એક્ટિવ પાર્ટિસિપેશન આપી અને સુરત શહેરને રોડ સેફટીની દ્રષ્ટિએ નંબર વન બનાવી શકે તે માટે અપીલ કરવામાં આવેલી બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે